તમે ક્યારે એવું વિચાર્યું છે કે માતાનો પ્રેમ અને મમતા એ માત્ર લાગણી નથી, પણ એક શક્તિશાળી રક્ષણશીલ શક્તિ છે કે જે પોતાના બચ્ચાઓ માટે ક્યારેય થાકી જતી નથી? જુઓ, બરફની ઠંડી ચાદર નીચે કેવી રીતે પક્ષીઓ પોતાની નાનકડી પૂરી દુનિયા, પોતાના બાળકોની રક્ષા કરે છે. આ કંઈ સામાન્ય દ્રશ્ય નથી. આ છે પ્રેમનો શાંત પડઘો, જે ચૂપચાપ પાંખો નીચે બચ્ચાઓ માટે ઘરની જેમ ગરમી આપે છે. પક્ષીઓની દુનિયામાં પણ માતાઓ પાસે કહેવા જેવી દિલને સ્પર્શે એવી વાર્તાઓ હોય છે. એવું લાગે છે કે પવનની હલકી સરસરાહટ હોય કે ધોધમાર વરસાદ, દરેક માતા પોતાના બાળક માટે એક જીવંત ઢાલ બની જાય છે. દરેક માતાની શક્તિ અને ભાવનાત્મક જાગૃતિ ક્યારેય ઝાંખી પડતી નથી. ઘણી વાર તેઓ ભૂખ્યા હોય છે, કંટાળેલી હોય છે, છતાં પણ પહેલા બચ્ચાની ચિંતા અને કાળજી કરે છે. માતાનું હૃદય એક અદ્રશ્ય પણ અવિરત પ્રેમની આવૃત્તિ છે. આ વિડિયો કુદરતની એવી ભાવનાશીલ પળોને કાલ્પનિક રીતે રજૂ કરે છે, જે જોનાર દરેકની આંખો, દિલમાં, મનમાં વશી જાય અને સ્પર્શી જાય. આ વિડિયોના દરેક દ્રશ્યમાં માતાની મમતા જીવંત બને છે. માતૃત્વના જ્ઞાન સાથે દરેક માતા પોતાની પાંખોના ભવ્ય હલનચલનથી માળામાં સુરક્ષા કવચ અને કાળજીનું સુંદર દર્શન કરાવે છે. એ હલનચલન માત્ર ઉડાન માટે નથી, તે કુદરતને આપેલી ચેતવણી છે, માતાના દિલની સંવેદના છે અને નિર્વિવાદ પ્રેમ છે. તેમની ચમકતી પાંખો હંમેશા ખુલ્લી રહે છે કે જેથી તે ખુલ્લી પાંખો નીચે પોતાના બાળકોના આરામ અને સુરક્ષા મળે છે. ચમકતા તારા જેવી આંખો અને પાંખોની મધુર હલચાલથી તેઓ બાળકના દરેક શ્વાસને સુરક્ષિત રાખે છે. ઠંડી હોય કે ગરમી, બરફ હોય કે વરસાદ, વાવાઝોડું હોય કે સૂકી લૂ હોય, એક માતા તેના સંતાનોને પોતાની પાંખોના સુરક્ષા કવચમાં રાખે છે, જાણે સમગ્ર બ્રહ્માંડમાંથી ભગવાને તેને આ બાળકો માટે જ મોકલી હોય. આ સંવેદનાની ઊંચાઈએ જે દ્રશ્યો રચાય છે, તે જ છે પ્રેમની શ્રેષ્ઠ ભાષા.
માતાનો પ્રેમ અને મમતા એ માત્ર લાગણી નથી, એ એક જીવનશક્તિ છે, જે દરેક ધરતી માતા, પંખી માતા અને પ્રાણીઓની દુનિયામાં સદાય જીવંત છે.